તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક ચૈતર વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એના વિશે વાત કરવાની છે કે ચૈતર વસાવા અયોધ્યા જવાના છે કે નથી જવાના દોસ્તો, એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ આ વિડીયોની અંદર. પણ એ પહેલાં તમે નવા હોય તો જય શ્રી રામ કમેન્ટની અંદર જરૂર લખી નાખજો અને સાથે સાથે સબસ્ક્રાઈબર પણ કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે ચૈતર વસાવાને હું છોડાવીને બહાર લાવીશ દોસ્તો, 20 જાન્યુઆરીના દિવસે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા ત્યારે એવું બોલવામાં આવ્યા હતા કે ગુજરાતના નહીં પણ દુનિયાના સૌથી મોટા વકીલ લાવીને ચૈતર વસાવાને હું બહાર લાવીશ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા એની પત્ની બંને જેલમાં છે દોસ્તો. તો 20 જાન્યુઆરીનો દિવસ છે, તો શકુંતલાબેન છૂટી શકે છે એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. પણ ચૈતર વસાવા હાલની અંદર જેલમાં છે દોસ્તો. જેલમાંથી બહાર આવશે તો અયોધ્યા દર્શન કરવા માટે જશે દોસ્તો. તો તમને ખબર જ હશે કે 22 જાન્યુઆરીના દિવસે અયોધ્યા ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે દોસ્તો. પીએમ મોદી અને યોગી સાહેબ આવી રહ્યા છે અને આખા દુનિયાનો મોટો ઇતિહાસ ગણાઈ જવામાં આવશે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા હાલની અંદર જેલમાં છે, પરંતુ હજી કોઈ પણ સમાચાર મળી રહ્યા નથી દોસ્તો. ચૈતર વસાવા જેવા છૂટશે તેવા જ આપણી ચેનલમાં વિડીયો આવી જશે, તો આજે જ સબસ્ક્રાઈબર કરી લ્યો, તેથી કરી આવા નવા ન્યૂઝ તમારા માટે હું લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવા તો નહીં છૂટી શકે, પણ એમની પત્ની શકુંતલાબેન આજે છૂટવાના છે. જેવા છૂટશે તેવા જ આપણી ચેનલની અંદર વિડીયો આવી જશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક, શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય શ્રી રામની કમેન્ટ જરૂર કરજો ને કરજો ને કરજો.